પ્રખ્યાત લોક ગાયક કીર્તિદાન ઘડવીના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાંસદ રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને અયોધ્યા ધામમાં તેમના જન્મસ્થાન પર દિવ્ય અને ભવ્ય મંદિરમાં બિરાજમાન થનાર છે આ ઐતિહાસિક અને આધ્યાત્મિક કાર્યક્રમમાં સહભાગી થવા માટે વડોદરા શહેરના ગૌપાલક સમાજના આગેવાનો અને રામભક્તો દ્વારા એકસો ફૂટ લાંબી અગરબત્તી બનાવવામાં આવી છે તેને વડોદરાથી શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ધામ ખાતે પ્રસ્થાન કરાવવાની પૂર્વ સંધ્યાએ ગુજરાતના ખ્યાતનામ લોકગાયક શ્રી કીર્તિદાન ગઢવીના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાંસદ રંજનબેન ભટ્ટ મેયર તથા ધારાસભ્ય અને મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો હાજર રહ્યા હતા આ કાર્યક્રમ પાંજરાપોર વડોદરા કિસ્મત કાઠિયાવાડી હોટલની બાજુમાં દરજીપુરા એરફોર્સની સામે રાખવામાં આવ્યો હતો જય શ્રી રામ

કીર્તિદાનભાઈ ઘડવી આવી રહ્યા છે એટલે સૌ કોઈને એવું થાય કે કીર્તિદાનભાઈ ને સાંભળવા જવું જોઈએ અને એટલે આજે કાલે દુઃખડી ને આપણે અયોધ્યા મોકલી રહ્યા છે અને આગલા દિવસે એટલે કે અત્યારે ડાયરો શરૂ થવા જઈ રહ્યો છે ભગવાન રામ લલ્લા બિરાજમાન થવાના છે સંસ્કારી નગરી વડોદરા સૌ ગૌ પલકો અને વડોદરા વાસી તમામ લોકો વડોદરાના શ્રેષ્ઠીજનો વડોદરાના આગેવાનો વડોદરા શહેર જિલ્લાના તમામ લોકો સંતો મહંતો સૌની ઉપસ્થિતિમાં અને સાથે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર એટલે કે કેન્દ્ર સરકારના માન્ય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી તો ગુજરાત સરકારના ગૃહ મંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી અને સાથે સાથે ઉપ અધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ અને પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને મધ્ય ગુજરાતના પ્રભારી ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને આપણા જ વડોદરાનું ગૌરવ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય આદરણીય બાળકૃષ્ણભાઈ વડોદરા શહેર જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ માન્ય મેયરશ્રી કોર્પોરેશનની ટીમ સૌ કોર્પોરેટરો દરેક સમાજ આ તમામ લોકો બે દિવસ વડોદરામાં ભગવાન પાસે મોકલવા જઈ રહ્યા હતા ત્યારે ખૂબ ખૂબ ઉત્સવપૂર્વક ઘરના આંગણે કંઈક લગ્ન પ્રસંગ કેમ ના આવ્યો રામલ્લા વડોદરામાં બિરાજમાન થવા જઈ રહ્યા હોય એવા ભાવ સાથે સંસ્કારી નગરી આજે ડાયરો અને આવતીકાલે ધૂપછળીને અયોધ્યા મોકલવાના છે